સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં ને બધાને જય શ્રી કૃષ્ણ. અને કેમ છો બધા મજામાં? તો આજે અમે આવ્યા છે માણાવદર દુકાનના ઓપનિંગમાં. તો અહીંયાથી ભાઈ તમને ઘણી બધી વસ્તુ મળી રહેશે, જેમ કે પાણીની મોટર છે, પછી વાયર્સ, પાઇપલાઇન અને વાયર્સ અને નાની મોટી ઘણી બધી એવી વસ્તુ ઇલેક્ટ્રિકની મળી રહેશે. અને ખેતીવાડીના સાધન નાના મોટા બધા એવા તમને મળી રહેશે. અને બહુ મસ્ત ભાઈ દુકાન બનાવેલી છે. અને આ દુકાનનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પહોંચી ગયા ભાઈ ઘરે આપણે. અને દુકાન ભાઈ બહુ મસ્ત બનાવી છે ધનાભાઈ. અને ત્યાં શું કહેવાય, ઘણી બધી વસ્તુ તમને મળી જશે, જેમ કે વાયરિંગ છે, પાઇપલાઇન, મોટર, પછી ઘંટી અને ખેતીવાડીના નાના મોટા બધા જ સાધન તમને ત્યાંથી બધા મળી જશે. અને જો કે ત્યાં એટલી બધી શું કહેવાય બહુ ભીડ હતી ને, તો એટલું એક એક વન બાય વન વસ્તુ એટલી બધી બતાવાય નહીં, એમ ખાલી આમ જસ્ટ આમાં ખાલી વિડીયો ઉતારી લીધો. અને અમે ત્યાં ગયા ને તો અહીં ભાઈએ કીધું કે ભાઈ બ્લોગ બનાવવો જ જોઈએ, એટલે પછી ત્યાંથી જ આપણે બ્લોગ ચાલુ કરી દીધો હતો. અને માણાવદર મારે બીજું એક કામ હતું એટલા માટે ગઈ હતી. અને પછી આ હતું એટલે પપ્પા ભેગી ત્યાં પણ ગઈ. અને પછી ભાઈએ કીધું કે આપણે બ્લોગ બનાવવાનો છે, તો ભાઈ મેં બનાવ્યો. અને અત્યારે થોડીક વાર પહેલાં ઘરે પીગા. અને મમ્મી અહીંયા જો ધાણા ઓલા કે સુકવણી કરીને તો એ કૂચે છે. હાય મમ્મી, મજામાં?
હા, મજામાં.
આ જો સુકવણી કરવા માટે ધાણા ઓલા જીરામાંથી ઉપાડ્યા હતા. અને માં બેઠા, માને મળી આપણે. માં
માંડવી ફોલું મળી.
માંડવી ખાવા હતું?
હા, ખાવા હાટું.
મજામાં ને?
મજામાં હો.
વાંધો નહીં. પપ્પા જાય ગામમાં. જય શ્રી કૃષ્ણ. ગામમાં જવું? હાય, મજામાં?
હાય, મજામાં.
કોણ આવ્યું આજ તો?
આર્યાબેન, હર્ષાબેન.
આજ તો વિશુભાઈ નો આખો દી બીઝી શેડ્યુલ હતો. ખાવીશું?
3 દિનની રજા રાખી દીધી. ત્રણ ત્રણ.
આપણે ઘરે મહેમાન આવ્યા, મોંઘેરા મહેમાન, બે મહેમાન એક સાથે આવ્યા.
હા.
હાય આરો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં આર્યા?
હા.
ક્યારે આવી તું?
હું હમણાં આવી.
રોકાવાનું છે ને?
ક્યારે આવે? તારે રોકાવાનું છે? ના.
તો
નથી રોકાવાનું, આપણે જવાનું છે.
માસી પાસે તું નહીં રોકારો?
કોની જોડે આવી તું?
માસી પાસે નથી રોકાવું?
એ આર્યા,
આમ જો તને માસી શું કે,
એ ડોન ભાઈ જઈ સાઈડમાં જા, આપણે દરરોજ આવીએ. હે આર્યા, કોની જોડે આવી તું?
અહીંયા આવજો, માસી શું કે અહીંયા.
એ છે ને બેન મોજીલા છે.
મોજીડા ભાઈ.
હર્ષાબેન હારે વાત કરીએ આપણે. હા છે દીદી, ક્યારે આવ્યા?
થોડી વાત થઈ.
રોકાવાનું છે કે
હા, મને બતાવવાનું.
તારે નથી રોકાવાનું હો. એ ભાઈ તું આવતો ને મારો વાલો સાઈડમાં. આર્યન નથી રોકાવા દેવી.
તને નથી રોકાવાનું?
નહીં, બોલતી નથી તું.
તો કે હર્ષા માસી આવ્યો ને તો મારે રોકાવું છે કે?
હું કહું
રોકાવું તો
તો મમ્મા શું કરે આર્યા? ઘરે હતા? મજામાં ને?
હા.
તો મમ્મા નો લેતું હોય.
એ હા,
ટાટા આર્યા, ટાટા.
જો જો માસી ટાટા કહી દો.
આર્યા ડિપ્રેશનમાં આવી ગઈ સેકન્ડમાં. જવાનું નામ પડ્યું ને.
ઓય
રોકાવું હોય બેનને ને મમ્મી વગર મજા ન આવે કા?
અરે રોકાઈ જા ને દીકા.
મુમ્મા
એ દીકુ એકલી રોકાઈ જા તું.
રોકાવું તારે?
મોટી બન ગઈ.
નો બે સાયકલ લઈને આવ્યા હું.
અરે પણ મીઠું નિરાતે દીકરા.
મારી સાયકલ લાઈનમાં છે. મારી સાયકલ લાઈનમાં લ્યો.
ટાટા દીકા.
આમ નાના નાના નાની ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા.
ટાટા. એ હમણાં રહ્યો તો ડબ્બો બી આઈ દેખો, હમણાં રહ્યો આઈ ગયો.
હા, સ્ટન્ટ કરમાં. હા,
અમારે એમાં ચાલતું હોય આખો દી.
ચલો બાય.
બાય.